પ્લાસ્ટિક લઈ આવે, બધું જ લઈ આવે commission. Anyway, it was on lighter side. પણ આપણે બધા એટલું કરીએ કે આ પ્લાસ્ટિક ઠેર ઠેર ના મળે. પ્લાસ્ટિક બહુ કિંમતી વસ્તુ છે, એ મલ્ટીપર્પઝ અને મલ્ટી યુઝેબલ વસ્તુ છે, પણ આપણે એનું મેનેજમેન્ટ કરવું પડે. આપણે એને છૂટું મૂકી દઈએ છીએ ને, એના લીધે પરિસ્થિતિ એ થાય છે કે પ્લાસ્ટિક આપણા માટે ઢગલાબંધ પ્રશ્નો ઊભા કરે છે.
धरती माँ के लिए कम से कम
कम से कम एक पेड़।
ભારત માતા કી.
બસ ખાલી હાથ રાખીને મેયરશ્રી આમ જોજો.
કે નામ.
ઊંચો કરાવો.
देश की धरती, मेरे देश की धरती, सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
ત્યારબાદ નાયબ ઇજનેર શ્રી રાજીવભાઈ જાનીને વિનંતી કરું છું કે તેઓ નંદ વિદ્યા નિકેતન.